સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી ઈડર તીર્થયાત્રા કાર્યક્રમ સોમવાર તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શુક્રવાર તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. શરૂઆતના ત્રણ દિવસો સોમ, મંગળ અને બુધ પાવાપુરી ધર્મશાળા જળ મંદિર નીચે તળેટીમાં ઉતારો છે. યાત્રા પ્રારંભ નવકારથી કર્યા બાદ સોમવાર તારીખ ઓગણીસમીએ શરૂ થશે. દર્શન અને સત્સંગ વાંચન મહાકાળેશ્વરની ગુફા, ઈડર સ્મશાન ભૂમિ, ચંદન ગુફા, ઈડર સ્મશાનની બાજુમાં આવેલી સમાધિ છત્રીઓ, ભગવાન શાંતિનાથ દેરાસર ઈડરિયો ગઢ, ઈડર ક્ષેત્રે ઈડરના રાજાનો મહેલ, રણમલની ચોકી, ભૂરાબાવાની ગુફા, રૂખી રાણીનું માળિયું, કર્મનાથ મહાદેવ રામદ્વારા અને પરમ કૃપાળુદેવ અવલોકિત દ્રવ્ય સંગ્રહ મૂળ પ્રત તેના દર્શન શ્રી સંભવનાથ દેરાસર અને પૂઢવી શિલા અને સિદ્ધશિલા. ઈડર આશ્રમ ઉપર ગુરુ અને શુક્રવાર તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી અને શુક્રવારે બપોરના ભોજન બાદ નીચે ઉતરવાનું રહેશે. એટલે નીચે તળેટીમાં પાવાપુરી ધર્મશાળામાં સોમ, મંગળ અને બુધ તારીખ ઓગણીસ, વીસ, એકવીસ જાન્યુઆરી અને ઈડર આશ્રમ ઉપર ગુરુ અને શુક્ર તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી. શુક્રવાર તારીખ ત્રેવીસ જાન્યુઆરી બપોરના ભોજન બાદ નીચે ઉતરવાનું છે. ઈડર તળેટી ધર્મશાળા ઉતારા માટે અને ઈડર આશ્રમ ઉપર સંપર્ક સૂત્રો આ સાથેની નોટિસમાં આપેલા છે. ડોળી માટે અગાઉથી આશ્રમની ઓફિસમાં જણાવવું જરૂરી છે. આ કાર્યક્રમ બાદ અમદાવાદ ક્ષેત્રે પાલડી મુકામે શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિરમાં સત્સંગ વાંચનનો કાર્યક્રમ શનિ અને રવિ તારીખ ચોવીસ અને પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રહેશે. ચાર વાંચન થશે. રવિવાર તારીખ પચીસ જાન્યુઆરી બપોરે બાર વાગ્યા પછી વાંચન કાર્યક્રમ પૂરો થશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.